ઉનાળામાં કાકડી એ આસાનીથી મળી જતી હોય છે, આપણે બધા એને ખાતા પણ હોઈશું, આપણે એને સલાડના રૂપમાં બહુ બધી વાર ઉપયોગ કરતા હશું. પણ આજના વિડીયોમાં હું તમને કાકડીથી થતા ફાયદાની ડિટેલમાં વાત કરવાની છું, પણ એની સાથે સાથે કેવા લોકોએ કાકડી ના લેવી જોઈએ અને કાકડીથી થતા આપણે ગેરફાયદાની પણ વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બધી વસ્તુઓ ખાવાનો ચોક્કસ ટાઈમ હોય છે. અમુક ટાઈમ પર અમુક વસ્તુ જ ખાવામાં આવે કે જેના બેનિફિટ આપણને મળી રહે છે. એવી જ રીતે કાકડીમાં પણ હોય છે કે કયા ટાઈમે કાકડી ખાવી જોઈએ કે જેના ફાયદાઓ આપણા શરીરમાં મળી રહે છે એ આપણે લાસ્ટમાં જોઈએ. તો આપણે શરૂઆત કરીએ કાકડીના ફાયદાથી. તો પહેલો ફાયદો છે એ છે હાઇડ્રેટ the body. કાકડીમાં 95% જેટલું પાણી રહેલું હોય છે અને આની તાસીર ઠંડી હોય છે, માટે ગરમીમાં કાકડી લેવામાં આવે ને તો આપણને ગરમીથી બચાવે છે, લૂ લાગે એ તકલીફમાંથી બચાવે છે, આપણને શરીરને ટાઢક આપે છે, જેની મદદથી આપણે ગરમીમાં સર્વાઈવ કરી શકતા હોય. અને કાકડીમાં જે 95% પાણી રહેલું હોય છે, જેનાથી આપણા બોડીના સેલને પણ પાણી મળી રહે છે અને આપણા બોડીમાં જે પાણીની ઉણપ થતી હોય એ ઓછી થાય છે અને આપણને ડિહાઇડ્રેશન છે, સનસ્ટ્રોક છે, એ બધી તકલીફમાંથી બચી શકીએ છીએ અને આપણે આપણી સ્કિનને પણ હેલ્ધી રાખી શકીએ છીએ. માટે ગરમીમાં કાકડી ખાવાની જરૂરથી ટેવ પાડવી જોઈએ, જેનાથી આપણે હાઇડ્રેટ રહી શકીએ. તો નેક્સ્ટ બીજો ફાયદો છે ગુડ ફોર ડાયજેશન. ઉનાળામાં અવારનવાર પેટની તકલીફના કેસ વધતા જ જતા હોય છે કે કંઈ પણ ખાઈએ છીએ તો બરાબર પચતું નથી, કે પેટમાં અપચો રહે છે, પેટ ફૂલેલું રહે છે, ગેસ બન્યા કરે છે, કબજિયાતની તકલીફ થાય છે. આ બધું ઉનાળામાં હેવી ફૂડના લીધે થતું હોય, જેના લીધે આપણું ડાયજેશન નબળું પડી જતું હોય છે. તો એના માટે ઉનાળામાં કાકડી ખાવી બેસ્ટ હોય છે, કારણ કે એની તાસીર ઠંડી હોય છે, જેના લીધે આપણા શરીરની જે પિત્ત છે એને ઓછું કરવામાં મદદ કરે છે અને આપણા જઠરની જે અગ્નિ હોય એને પણ ઓછી કરવામાં મદદ કરે છે, જેના લીધે આપણને એસિડિટી છે, ઇનડાયજેશન છે, નોઝિયા છે, ઉલટીની તકલીફ છે, પેટનો દુખાવો છે, પેટનું બ્લોટિંગ છે, એ બધી સમસ્યામાં આપણને રાહત આપે છે. આની સિવાય કાકડીની જે છાલ હોય છે એમાં સૌથી સારા પ્રમાણમાં ફાઈબર રહેલા હોય છે અને આ ફાઈબર છે જે આપણા ડાયજેસ્ટિવ હેલ્થ માટે ખૂબ સારા એવા હોય છે, જે આપણા ડાયજેસ્ટિવ હેલ્થના જે ગુડ બેક્ટેરિયા હોય એને ફરીથી ગ્રો કરવામાં મદદ કરે છે અને પેટમાં જે ટોક્સિન રહેલું હોય છે એને બહાર કાઢવામાં મદદ કરે છે અને સાથે સાથે આ ફાઈબરની મદદથી જ આપણે આપણી કબજિયાતની તકલીફમાં પણ રાહત મેળવી શકીએ છીએ. માટે ઉનાળામાં તમે કાકડી ખાઓ પણ એ છાલવાળી જ ખાઓ કે જેનાથી તમે આ બધી પેટની તકલીફમાંથી રાહત મેળવી શકો છો. તો નેક્સ્ટ ત્રીજો ફાયદો છે for good for heart health.
કાકડીમાં પોટેશિયમ વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે. આ જે પોટેશિયમ જ છે જે આપણા બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરે છે અને આપણા હાર્ટ હેલ્થને ગુડ રાખવામાં મદદ કરે છે. કાકડી ખાવાથી ના તો કોલેસ્ટ્રોલ વધે કે ના તો ટ્રાયગ્લિસરાઇડ વધે. અને ખાસ કરીને ગરમીમાં આપણને પરસેવો થાય, જેના લીધે શરીરનું પાણી હોય છે એ બધું પરસેવા વાટે બહાર નીકળી જાય છે, જેના લીધે આપણા લોહીનું જે પરિભ્રમણ હોય એમાં તકલીફ આવે છે, લોહી જાડું થવાની પ્રક્રિયા થાય છે. જો એના માટે તમે કાકડી ખાશો તો જે પાણીની ઉણપ હોય એને ઓછી કરે છે અને લોહીના પરિભ્રમણમાં પણ મદદ કરે છે અને હૃદય રોગની જે તકલીફ હોય એમાં પણ રાહત આપે છે. માટે જે લોકોને હાર્ટના કોઈ પણ ડિઝીઝ હોય કે એનું રિસ્ક હોય એ લોકોએ તો એના ડાયટમાં કાકડીને જરૂરથી સામેલ કરવી જોઈએ. તો નેક્સ્ટ ચોથો ફાયદો છે હેલ્પ ઇન વેઇટ મેનેજમેન્ટ. જે લોકો વજન કંટ્રોલ કરવા માંગતા હોય કે વજન ઓછું કરવા માંગતા હોય કે મેન્ટેન જ રાખવા માંગતા હોય એના માટે કાકડી બેસ્ટ ફૂડ હોય છે, કારણ કે કાકડીમાં પાણીની માત્રા વધારે પડતી રહેલું હોય છે, જેના લીધે જેની કેલેરી હોય છે એકદમ નહીવત બરાબર હોય છે. માટે જો તમે કાકડી લેશો તો તમારું કેલેરી જે વધવાની શક્યતા હોય છે એ પણ ઓછી રહે છે. માટે જમવાના અડધો કલાક પહેલા એક વાટકી તમે કાકડી ખાશો ને તો તમને ભૂખ ઓછી લાગશે, કારણ કે કાકડીમાં પાણીની માત્રા વધારે હોય, જેના લીધે આપણને પેટ ભરેલું લાગે છે અને જમવા બેસીએ એટલે આપણે જમવાનું ઓછું ખાઈએ, જેના લીધે આપણું કેલેરી ઇન્ટેક ઓછું થાય છે, જેનો સીધો અસર આપણા વેઇટ ઉપર પડે છે અને આપણે આસાનીથી આપણા વેઇટ ગોલ હોય એને અચીવ કરી શકીએ છીએ. અને આની સિવાય કાકડીમાં vitamin C, vitamin A, magnesium, potassium જેવા ન્યુટ્રિશન બી રહેલા હોય છે. માટે વેઇટ લોસ કરવા હોય અને આપણને એવું લાગે કે આપણને ન્યુટ્રિશન નહીં મળે તો આપણી હેલ્થ ડિટોરિએટ થશે, તો એ ચાન્સ પણ ઓછા હોય છે, કારણ કે કાકડીમાંથી તમને બધા ન્યુટ્રિશન પણ મળી રહે છે અને સાથે કેલેરી ઓછું હોય છે. માટે જે લોકો વેઇટ લોસ કરવા માંગતા હોય એના માટે તો કાકડી બેસ્ટ ફૂડ ગણવામાં આવે છે. તો નેક્સ્ટ પાંચમો ફાયદો છે ગુડ ફોર ડાયાબિટીક પીપલ. કાકડી ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ સારું એવું હોય છે. એ લોકો કોઈ પણ ચિંતા વગર કાકડીને લઈ શકે છે, કારણ કે કાકડીનો જે ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે એ બહુ જ ઓછો હોય છે, જેની અસર આપણા બ્લડ શુગર લેવલ પર પડતી નથી. માટે જો તમે ડેઈલી કાકડીને લેશો ને તો તમારું જે શુગરનું ક્રેવિંગ છે એ ઓછું થઈ જશે, જેના લીધે તમારું જે બ્લડ શુગર જે વધેલું છે એ મેન્ટેન થશે, લો થશે. અને કાકડીની મદદથી જે આ બ્લડ શુગર વધેલું હોય ને એને પણ આપણે ઓછું કરી શકીએ છીએ. માટે ડાયાબિટીસના દર્દીઓએ તો ચોક્કસપણે કાકડીને પોતાના ડાયટમાં સામેલ કરવી જોઈએ. તો નેક્સ્ટ છઠ્ઠો ફાયદો છે ફોર કિડની સ્ટોન. અત્યારે પથરીની તકલીફ અવારનવાર બધાને થતી જ રહેતી હશે. 10માંથી 6 લોકો એવા હોય કે જેને પથરીની તકલીફ થતી જ હોય છે અને લાઈફના કોઈ પણ તબક્કામાં આ તકલીફમાંથી એ લોકો પસાર થયા હોય છે. અત્યારે નાના હોય કે મોટા, પથરીની તકલીફ કોમન થતી જાય છે, કારણ કે આપણા ફૂડ એવા થઈ ગયા છે કે જેના લીધે પથરીના જે કેસ છે એ વધતા જતા હોય છે. જે લોકોને પથરી હોય ને જે લોકોને વારંવાર પથરી થતી હોય ને એના માટે કાકડી બેસ્ટ કામ કરે છે, કારણ કે કાકડીમાં એટલી તાકાત છે કે જે આ પથરીને તોડી શકે છે, કારણ કે તેમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં પાણી રહેલું હોય છે અને સાથે આ પાણી વધારે રહેલું એટલે એ શરીરમાં એક ડાયુરેટિકનું કામ કરે છે, જેના લીધે આપણને પેશાબ વારંવાર લાગે છે, જેના લીધે આપણે જે કિડનીમાં, જે મૂત્રાશયની નળીમાં જે બધી ટોક્સિન, જે બધી અશુદ્ધિઓ ભેગી થઈ હોય એ પેશાબ વાટે બહાર નીકળી જાય છે અને સાથે સાથે ક્યારેક એવા સંજોગોમાં પથરી પણ બહાર નીકળી જતી હોય છે. માટે જે પથરીની તકલીફ વાળા લોકો છે એ લોકોએ તો કાકડી જરૂરથી ખાવી જોઈએ. તો નેક્સ્ટ છઠ્ઠો ફાયદો છે for good for skin health. તમે બધાએ જોયું જ હશે, ઘણી બધી કોસ્મેટિક પ્રોડક્ટમાં ઇન્ગ્રીડિયન્ટમાં એવું બતાવે છે કે અમે આમાં કાકડીનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે કાકડીમાં પાણી સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલું છે, સાથે ફાઈબર છે, પોટેશિયમ છે, વિટામિન સી છે, વિટામિન એ છે, જે આપણી સ્કિન માટે પણ ખૂબ સારું એવું હોય છે. તમે કાકડીને ખાઈ પણ શકો છો, તો તમે એક્સટર્નલી પણ કાકડીને અપ્લાય કરીને તમારી સ્કિનને બહેતર બનાવી શકો છો. જો તમને વધારે પડતો થાક લાગ્યો હોય, આંખો એકદમ કમજોર લાગતી હોય તો તમે કાકડીની સ્લાઇસ કાપીને તેના ઉપર મૂકી રાખો છો. 5થી 10 મિનિટમાં જ જોશો કે તમારી જે થકાન છે એ દૂર થતી જોવા મળે છે. સાથે સાથે જે ડાર્ક સર્કલના ધબ્બા છે એને પણ આપણે દૂર કરી શકીએ છીએ અને આપણા સ્કિનનો જે ગ્લો હોય એને વધારી શકીએ છીએ. માટે ઉનાળામાં તમે કાકડી ખાઓ, જેના લીધે સ્કિન પણ હાઇડ્રેટ રહે અને બોડી પણ હાઇડ્રેટ રહે અને આપણું સ્કિન એકદમ નેચરલ ગ્લો કરે. તો મિત્રો, આ થયા કાકડી ખાવાના ફાયદા. હવે આપણે વાત કરીએ કાકડીથી થતા ગેરફાયદા. આમ તો કાકડી ખૂબ સારી છે, પણ અમુક લોકો એવા હોય છે કે જો એને કાકડી લઈને તો એ લોકોને તકલીફ થતી જોવા મળે છે. જેવા કે જે લોકોને એલર્જી રહેતી હોય, જે લોકોને શરીરમાં સોજો રહેતો હોય, એ લોકોએ કાકડી બની શકે તેટલી ઓછી ખાવી જોઈએ. અને કાકડીની તાસીર ઠંડી હોય છે, માટે જે લોકોને શરદીનો કોઠો રહેતો હોય કે વારંવાર શરદી ખાંસીની તકલીફ રહેતી હોય, એ લોકો જો કાકડી વધારે પડતા પ્રમાણમાં રહેશે તો એ લોકોને કફ થવાની સમસ્યા વધી શકે છે. માટે આ લોકોએ બની શકે તેટલી કાકડીને ઓછી લેવી જોઈએ. તો નેક્સ્ટ વાત કરીએ કે કાકડી ખાવાનો બેસ્ટ સમય એ સવારના 10 થી બપોરનો 2 હોય છે. ખાસ કરીને સાંજે કોઈ પણ દિવસ કાકડી આપણે લેવી ના જોઈએ. કાકડી ખાવી હોય તો દિવસમાં જ ખાઓ અને બની શકે તો છાલ ઉતારીને કાકડી ખાવાની જગ્યાએ છાલ વાળી જ કાકડી ખાઓ, કારણ કે એની છાલમાં જ ફાઈબર હોય છે જે આપણને મળી રહે. માટે જેને છાલ ઉતારીને કાકડી ખાવાની ટેવ હોય ને એને જરૂરથી સુધારવી જોઈએ. અને બીજી એક વાત, કોઈ દિવસ કડવી કાકડી ના ખાવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો કહે કે કડવી ખાવી તો સારી છે, પણ કડવી કાકડી ખાવી સારી નથી, કારણ કે કડવી કાકડીમાં કુરકુરબિટાસિન નામનું કમ્પાઉન્ડ હોય છે અને જો આ કમ્પાઉન્ડ વધારે પડતા પ્રમાણમાં લેવામાં આવે ને તો આપણા શરીરમાં ટોક્સિન ઉત્પન્ન કરે છે. માટે કડવી કાકડી કોઈ દિવસ ના લેવી જોઈએ, કારણ કે તમે કાકડી જોયું હશે, આપણે કડવી લાગે તો આપણે કેવું એનું ડીટિયાને ઘસીએ, જેના લીધે સફેદ ફીણા જેવું નીકળે છે, એ જ આ કુરકુરબિટાસિન કમ્પાઉન્ડ છે જે આપણા શરીર માટે હાર્મફુલ હોય છે. તો મિત્રો, આ છે એવા કાકડીના ફાયદાઓ, એનો કયો ટાઈમ અને કેવી કાકડી લેવી જોઈએ. જો વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો. કઈ નવી ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.